આજરોજ દાહોદ ખાતે બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિના ઉપલક્ષમાં દાહોદના રેડ ક્રોસ ભવન ખાતે ભીમ યોદ્ધા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દાહોદના ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે દાહોદમાં આવેલ ઇન્ડિયન રેડ ક્રોસ ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દાહોદની જનતાએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં પુરુષો તેમજ સ્ત્રીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનવતાવાદી વિચારોના પ્રણેતા હતા. આ શુભ પ્રસંગે રક્તદાનનો કાર્યક્રમ યોજી સમાજની અંદર એક સંદેશ પાઠવવામાં આવ્યો હતો કે દરેક વ્યક્તિની અંદર એક સરખું લોહી વહે છે અને કોઈ પણ જાતિનો, ધર્મનો વ્યક્તિ હોય તે દરેકની અંદર એક સમાન લોહી વહી રહ્યું છે. માટે દરેક જાતિના, ધર્મના ભેદભાવ ભૂલી એક માણસ જાત બનીએ અને ભગવાન બુદ્ધે આપ્યું ધ્યાન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યું જ્ઞાન અને આપણે રક્તદાન, એ આશયને સાર્થક કરવા માટે દાહોદની જનતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઋણ અદા કરવા માટે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે આવી પહોંચ્યા હતા. મહેશ વર્મા, GTV news, દાહોદ.